છવ્વીસ સાંસદો હોય, એમાં જિલ્લા પંચાયત, તાલુકા જે હોય, હું એકેયના બાપથી નથી બીતો. એટલે કહું છું કે આ નફટના પેટના ખેડૂત માટે કાંઈ નથી કરી શક્યા. આજની તારીખે એમાં ઓગણીસો ને સુડતાલીસ થી લઈને જ્યાર સુધી જેટલા પણ આ સરકારો આવી ને આ નફટના પેટના નેતાઓ એક લોકો આપણા માટે આ કામ નથી કરતા. ખેડૂતો ત્યાં રહે છે, હવે ત્યાં કમર સુધી છાતી સુધી પાણી ભરેલા હોય, કોઈ બીમાર આવે, કોઈની એટેક આવે, દવાખાને નથી જઈ શકતા. બેનોની ડિલિવરીનો કેસ હોય તો મેં કીધું આમાં નીકળવું કેમ? હવે એકસો આઠ નો આવે, આવી પરિસ્થિતિ હોય. એટલે મેં ત્યારે ચેનલ ઉપર કીધું, મેં કીધું મને દુઃખ એ વાતનું થાય કે બેંગ્લોર હોય કે હૈદરાબાદ હોય કે મુંબઈ હોય કે બરોડા હોય કે અમદાવાદ હોય, ત્યાં પંદર પંદર કિલોમીટરના ફ્લાયઓવર બને. એ ફ્લાયઓવર એટલે બે માળ કરતા પણ ઊંચો હોય. મેં કીધું આ બે ફ્લાયઓવર અમારા ઘરમાં નાખી દો તો ગામડામાં બિચારો કોઈ બીમાર પડે તો એની એકસો આઠ તો ત્યાં આવે. મારી અપેક્ષાઓ એ હોય કે આપણે વાડીના રોડ રસ્તા સારા બને. એ ભણ્યો, જ્ઞાન મળ્યું, એ જ્ઞાનનો લાભ કંપની વાળા લે. કેમ કે કંપની વાળા ભેગો પાંત્રીસ હજારમાં નોકરી કરે હોય, ત્યાં તો એના બે છેડા માંડ ભેગા થાય, એટલે એ કમાઈ કંપની વાળા લે. એટલે કંપનીઓ આ દેશની અંદર સદ્ધર થતી ગઈ. ખેડૂત છે ને એ ત્યાંનો ત્યાં. એટલે મારું એવું માનવું છે, તમને બધાને અપીલ છે, જે છોકરાઓ સફળ થતા હોય કે બધા વર્ષે કરોડ બે કરોડ, જો મેઇન પ્રશ્ન આવશે ભાવનો. ઘણા બધા ખેડૂતો એમ કહેતા હોય પ્રાકૃતિક ખેતી કરો, ઓર્ગેનિક ખેતી કરો, તો પ્રાકૃતિક ખેતી કરે પછી આપવાનું તો એને કેમિકલ વાળું હોય કે પ્રાકૃતિક હોય, બધુંનો ભાવ તો એક સરખા જ થવાના. તમારી વાડીએ ઘઉં આવ્યા હોય એ તમે ડીએપી નાખીને કરો, છાણિયું ખાતર નાખીને કરો, ભાવ એક જ થાય. ખેડૂત આ એક સમસ્યા છે. ચોક્કસથી હું આમાં એમ કહું, તમે છાણિયું ખાતર નાખ્યું હશે, જમીન ફળદ્રુપ થાય, ડીએપી યુરિયાનો ખર્ચો બચી જશે, પણ ભાવ તો પાછા ત્યાં ને ત્યાં. હું એવું માનું છું કે આનો ભાવ મળવો જોઈએ, પણ દુર્ભાગ્ય છે આપણા દેશની અંદર આ સિસ્ટમ નથી. આપણે આટલું બધું આધુનિક કરી કરી ચૂક્યા છે ને આજની તારીખે એમાં ઓગણીસો ને સુડતાલીસ થી લઈને જ્યાર સુધી જેટલા પણ આ સરકારો આવી ને આ નફટના પેટના નેતાઓ એક લોકો આપણા માટે આ કામ નથી કરતા. કહીશ જાહેરમાં એટલા માટે કહીશ કે આ એકસો બ્યાસી આપણા ગુજરાતમાં ધારાસભ્ય હોય, છવ્વીસ સાંસદો હોય, એમાં જિલ્લા પંચાયત, તાલુકા જે હોય, હું એકેયના બાપથી નથી બીતો. એટલે કહું છું કે આ નફટના પેટના ખેડૂત માટે કાંઈ નથી કરી શક્યા.
જો આપણા દેશની અંદર વ્યવસ્થા હોત, હું તો તમને એક કંપનીનું નામ લઈને કહું છું. આપણા દેશમાં પેપ્સિકો કંપની લગભગ ઓગણીસો બાણું આસપાસ આવી, ત્યારે એની અંદર એક એમઓયુ થયેલા છે. એ કંપની આપણા દેશમાંથી જેટલું પાણી વાપરે ને એ ચોમાસા દરમિયાન એને હાર્વેસ્ટિંગ કરવાનું. એ કંપની આપણા દેશની અંદર વેપાર કરવો હોય ને તો તમે Thums Up, Pepsi, Sprite, Coca Cola, Maaza, Mirinda, X Y Z ગમે એ ઠંડુ પીણું પી, હું આ તમને બ્રાન્ડ નામ સાથે કહું, આ બધું છે ને ઝેર છે. આ પીવું ને એટલે તમારું શરીર બગડે, એસિડિક પીએચ હોય, દુશ્મન હોય ને એને આ પાવા. પણ જે તે સમયે આ કંપની આવે તો આપણે વિચાર કરીએ ને કે આ કંપની આવશે તો ખેડૂતના નાળિયેર કોણ પીવે, શેરડીનો રસ કોણ પીવે, ચીકુ જ્યુસ કોણ પીવે, આ કેળા જે કાંઈ આ છે ફ્રૂટ, આનું શું થાય? ત્યારે એની અંદર એક નિયમ એવો પણ છે કે આ કંપનીને આપણા દેશની અંદર વેપાર કરવો હોય તો દરેક રાજ્યના અલગ અલગ ક્રાઇટેરિયા છે. એમાં ગુજરાતનું પણ નામ છે કે ગુજરાતની અંદરથી માત્ર એક ગુજરાતમાં, ઇન્ડિયામાંથી ઘણું થાય, ગુજરાતમાંથી સાઠ લાખ મેટ્રિક ટન ફ્રૂટ જે ખેડૂતો ઉત્પાદન કરે છે ને એ વિશ્વના કોઈ પણ દેશોની અંદર એને એક્સપોર્ટ કરી દેવાનું. કેમ કે આ થમ્સઅપ, પેપ્સી, કોકા કોલા આપણે પીએ તો આપણું સ્વાસ્થ્ય બગડે અને આપણું ફ્રૂટ છે એ ક્વોલિટી છે એ પડ્યું રહે ખેડૂતોનું, તો આનું શું? તો આ એક્સપોર્ટ એને કરી દેવાનો આ ક્રાઇટેરિયા છે. નથી વોટર હાર્વેસ્ટિંગ થતું, નથી આપણું ફ્રૂટ એક્સપોર્ટ થતું. આ ખેડૂતોને હવે કેળા વાવીને દેવા કોને જવા? કેળા વાવીએ દેવા કોને જવા? શેરડી વાવીને દેવા કોને જવા? તમે આ નજીકમાં જોવો ને, આપણે તાલાળા હોય, ઉના હોય, કોડીનાર હોય, આ ખાંડ ફેક્ટરીઓ કેટલી ચાલતી હતી, બધી બંધ થઈ ગઈ. કેમ કે હવે તો શેરડીની માંગ ઘટીને હવે આપણા, મને તો આશ્ચર્ય એ થાય કે આ ભારત દેશ એક એવો દેશ છે, આમાં તમામ ઋતુ છે અને તમામ પ્રકારના પાક થાય, છતાં પણ જો ખાંડ આપણે આયાત કરતા હોય, લસણ આયાત કરતા હોય, ડુંગળી આયાત કરતા હોય, જરૂરત ક્યાં છે? આયાત કરવાનો મતલબ એ થયો કે તમારી પાસે જે છે ને એની એનું માર્કેટ ફાટી ન નીકળે, એનો ભાવ ઊંચો ન હોઈ જાય, બીજા લોકોને ખરીદવું છે એનું મોંઘું ન પડે. એટલે આ માર્કેટ દબાવવા માટે થઈને આવું આવું કરે રાખે મારા બેટા. એટલે એ એક ભાવ છે ને એ આપણા હાથમાં નથી. પણ હું એક ચોક્કસથી કહું, પ્રોડક્શન અને ક્વોલિટી આ બે વસ્તુ આપણા હાથમાં છે. પ્રોડક્શન અને ક્વોલિટી. પ્રોડક્શન એટલે કે વધારેમાં વધારે પ્રોડક્શન આપણે લઈ આવવું.
અને સારી ક્વોલિટીનું કરીએ, જેથી કરીને બે પૈસા કદાચ ક્વોલિટીને હિસાબે આપણે મળી જઈએ. હું તો આ એક ખેડૂતનું તમને ઉદાહરણ આપીશ. અમારા ભગીરથ ઓળખતો હશે, માળિયા હાટીના તાલુકો, માળિયા હાટીના તાલુકાનું પાત્રા ગામમાં ભગા જગા ડોડિયા કારડિયા રજપૂત ખેડૂત છે. હમણાં તો ખબર નહીં હવે ડુંગળી વાવતા હોય કે, પણ એક સમય મને યાદ છે કે એ ભગા જગા એટલે ભગાભાઈ, પપ્પાનું નામ જગમાલભાઈ, ભગા જગા તરીકેનું શોર્ટ ફોર્મ અમે ઓળખીએ ને. વેરાવળ છે, સોમનાથ વેરાવળ, ત્યાંના વેપારીઓ ગામ આખાની ડુંગળી જોઈને ભાવ કરે અને ભગા જગાની ડુંગળી હોય ને, ભગા જગા એમ કે મારે દઈ દેવાની, ફોન કરીને કે મારે દઈ દેવાની, માર્કેટમાં જે ભાવ હાલતો હોય ને એના કરતા બાર ટકા વધારે ભાવ ફાઈનલ. એ ડુંગળી નહીં જોવાની, એની ક્વોલિટી વેપારીને ખબર ભગા જગાની ડુંગળી નબળી ન હોય, આવી ક્વોલિટી બનાવે. એટલે ક્વોલિટીના ભાવ મળે, આ વાત તો આપણે સ્વીકારવી પડશે. એટલે પ્રોડક્શન અને ક્વોલિટી આ આપણે કરી શકીએ. હવે આપણે પ્રોડક્શન અને ક્વોલિટી આની અંદર આપણે ક્યાં થાપ ખાઈ ગયા? તો કે આપણે ખોટી રીતે ઘણી જગ્યાએ ખેતી પદ્ધતિથી કામ કરીએ છીએ. ખોટી રીતે કઈ રીતે? તો કે લગભગ ઓગણીસો અડસઠ આસપાસનો સમય, હરિત ક્રાંતિ, હરિયાળી ક્રાંતિ, તમે બધા સાંભળ્યું હશે ને, એના નામે આ રાસાયણિક ખેતીની શરૂઆત થઈ, જેની અંદર ડીએપી, યુરિયા, એનપીકે. હવે તો યુરિયામાં એવું છે, સબસિડી બચાવવા માટે થઈને નેનો યુરિયા. હવે પહેલા તો તમને એ કહી દઉં, લિક્વિડમાં નેનો નામની કોઈ ટેકનોલોજી નથી. આ બાઘર બિલ્લા આપણને ઉલ્લુ બનાવે છે. આ હું કહું, નેનો નામની કોઈ ટેકનોલોજી નથી ને આ નેનો યુરિયા છે ને, એ યુરિયા તરીકેનું આપણે કામ નથી આવતું આમ. અને ખેડૂતો લેવાય નથી માંગતા, પણ ખેડૂત ત્યાં ડીએપી લેવા જાય ને તો કે બે બોટલ નેનો યુરિયાની લ્યો ને તો ડીએપી દઈએ કે ને આવું
હા હા.
એના મોઢા ઉપર મારજો, તમારી ઉપર કેસ થાય મને બોલાવજો, હું આવી. બાંધવાનું કહેવાય ને મને બોલાવજો, હું આવી તમારા માટે. મોઢા ઉપર મારજો, કેમ કે નેનો યુરિયા, નેનો ડીએપી આના તો હવે પ્રોડક્શન હજી એ લોકો તો વધારવાના છે, વધારે ડમ્પિંગ કરી કરીને ધરાથી ખેડૂતોને આપવાના છે. કાલ સવારે મને તો એવું લાગે આ આ લોકો એવું કરશે કે તમે નેનો યુરિયા કે નેનો ડીએપી લીધું હશે ને તો ટેકાના ભાવે તમારો માલ લે, બાકી નહીં લે. આ ન્યા સુધી કરે એવું છે, મને એવું લાગે છે. પછી આમાં ગમે એ બાગડ બિલો હોય, પણ ટૂંકમાં આપણે છેતરે છે આ ઇફકો ને આ બધાને જીવંત રાખવા માટે.
જે તત્વોની બધી વાત કરી કે આટલા આટલા તત્વો જોઈએ, હવે એ બધા તત્વો છે એ જરૂર તો છે, પણ આપણે બધાએ શું આપ્યું તો કે ડીએપી, યુરિયા, એનપીકે, વધારે વધારે આ ત્રણ ખાતરનો આપણે વપરાશ કર્યો. તમે ડીએપી આપો તો અઢાર ટકા નાઇટ્રોજન અને છેતાલીસ ટકા ફોસ્ફરસ મળે. તમે યુરિયા આપો તો યુરિયાની અંદર છેતાલીસ ટકા નાઇટ્રોજન મળે. તમે એનપીકે આપો તો બાર ટકા નાઇટ્રોજન, બત્રીસ ટકા ફોસ્ફરસ અને સોળ ટકા પોટાશિયમ મળે. હવે આટલું જ તમે આપો, એનાથી વિશેષ કઈ આપતા નથી. જરૂર કેટલું છે? સાહેબજી તત્વો કીધા હતા, carbon, hydrogen, oxygen, nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, આ બધા તત્વો જોશે. અને આ બધા તત્વો હશે તો જ છોડ તંદુરસ્ત રહેશે. તંદુરસ્ત છોડ હોય તો જ સારી ક્વોલિટીનું વધારેમાં વધારે ઉચ્ચ ગુણવત્તાવાળું સારું ઉત્પાદન આપી શકે. પણ આપણે ડીએપી યુરિયા નાખ્યા, એટલે ડીએપી યુરિયા નાખવાથી પરિણામ એ આવ્યું, સાહેબ જે હમણાં વાત કરતા હતા, સેન્દ્રિય કાર્બનનું લેવલ છે ને એ ડાઉન થઈ ગયું. સેન્દ્રિય કાર્બનનું લેવલ ડાઉન થઈ ગયું. દેશી તમે બધા ખેડૂત છે, હું પણ ખેડૂત છે, હું તો ખેડૂતની ભાષામાં બોલવા વાળો, મને વિજ્ઞાનના બહુ શબ્દ નથી આવડતા, પણ ખેડૂતની ભાષામાં એટલું કહું કે એની ફળદ્રુપતા ઘટી. ફળદ્રુપતા ઘટી એટલે ઉત્પાદન ઘટે, રોગ જીવાતનું પ્રમાણ વધે. હવે એ તો થયું, આપણે ડીએપી, એનપીકે, યુરિયા નાખીએ તો પૂરા તત્વો તો નથી મળતા, પણ સાથે સાથે આપણે નુકસાન બીજું પણ કરે. તો બીજું શું નુકસાન કર્યું? તો કે પૂરા તત્વો નથી મળતા, પણ જ્યાં રાસાયણિક ખાતર છે, કેમિકલ છે, એ કેમિકલ જમીનમાં પડ્યું, પછી પાણી પાયે કે વરસાદ પડે ને ઓગળે એટલે જમીનમાં કેમિકલ પ્રસરી જાય. એ કેમિકલના કારણે જે સૂક્ષ્મ બેક્ટેરિયા હોય, જે જમીન ફળદ્રુપ કરવાનું કામ કરતા હોય, એવા બેક્ટેરિયાઓ મરે અને અળસિયાઓ પણ મરે. હવે તમે બધા ખેડૂત છે, આપણે બીજી કાંઈ ખબર પડતી હોય કે ના પડતી હોય, પણ એક જવાબ મને આપો કે અળસિયા હોય તો સારું કે ન હોય? કે આ નાખો તો અળસિયા જીવે કે મરી જાય?
મરી જાય.
તો કમસે કમ એટલું ધ્યાન રાખજો કે આપણી જમીનને જો ફળદ્રુપ રાખવી હોય ને તો અળસિયા અને બીજા સૂક્ષ્મ બેક્ટેરિયાઓ જોશે, અને આ તમે વાપરશો ને તો એ મરી જશે. એટલા માટે પણ તમે ડીએપી, એનપીકે, યુરિયા એ ન વાપરો. હવે ખાતરથી તો આપણે આ રીતે નુકસાન કરીએ જમીન. એગ્રીકલ્ચરની ભલામણ છે, યુનિવર્સિટીની ભલામણ છે કે તમે ક્લોરોપાયરીફોસ મુંડામાં પીવડાવો, તમે પેન્ડીમિથાલિન ઘણી વખત નિંદામણ માટે પીવડાવતા હોય. હવે આ પેન્ડીમિથાલિન અને ક્લોરોપાયરીફોસ છે એ તમે ન પી જાય તો શું થાય? હે, મરી જાય ને આપણે? તો તમે જમીનમાં પીવડાવો. મારી હાઈટ છ ફૂટની છે, હું અઢીસો એમએલ પેન્ડીમિથાલિન કે ક્લોરોપાયરીફોસ પી જાઉં એટલે હું મરી જાઉં. હવે જો મારું છ ફૂટનું શરીર મને મારી નાખતું હોય આ કેમિકલ, તો અળસિયાને જીવવા દે?
સૂક્ષ્મ બેક્ટેરિયાઓને જીવવા દે. એટલે દરેક ખેડૂત ભાઈઓ, મારે એ બીજી એ અપીલ છે, નિંદામણ માટે એક જ ઈલાજ. જો કે આપણે પણ આ બધું કરી કરીને આપણે આપણી જમીન, આ ભાઈ કેમ કોઈ ઊભા થઈને કેમ કોઈ આમ કોઈ જવું છે ઘેરેથી બગાડીએ છીએ, રાસાયણિક ખાતર નાખીને કેમિકલ દવા. કમસે કમ એટલું તો યાદ રાખવાનું, જેવી રીતે હિરપરા સાહેબે વાત કરી હતી કે વિદેશોની અંદર જમીનને ટાર્ગેટ કરે અને આપણે બધા છોડને ટાર્ગેટ કરીએ. હવે જો છોડને ટાર્ગેટ કરવાની અંદર હોય તો કેમિકલથી તમે ટાર્ગેટ કરો ને ત્યાં સુધી વાંધો નહીં, એ ઉપર ઉપર રહે. જમીનને ટાર્ગેટ કરવાનું હોય ને ત્યાં કેમિકલ કમસે કમ ન વાપરો. જમીનની અંદર જો તમે કેમિકલ જેટલું ઓછામાં ઓછું નાખશો ને એટલું ફાયદો રહેશે. ખાસ કરીને આપણું જે જમીનનું તળિયું છે ને એ મજબૂત કરવું જોઈએ. સારી ક્વોલિટીનું, ઉચ્ચ ગુણવત્તાવાળું વધારેમાં વધારે ઉત્પાદન એ જ ખેડૂતને આવશે જે ખેડૂતની જમીનનું તળિયું મજબૂત હશે. જમીનનું તળિયું મજબૂત નહીં હોય તો તમે ક્યારેય ઉત્પાદન લઈ શકશો નહીં. એટલે જમીનનું તળિયું આપણે વધારેમાં વધારે મજબૂત કરવા માટે શું કરવું પડે?